જો હરણના ઝુંડ કેટલા બધા છે. હમણાં એક બીજું મોટું ઝુંડ મળ્યું. હવે મારા હાથમાં દૂધ છાશની વજનવાળી થેલી છે, મારે ઝૂમ કેવી રીતે કરવું? જો આ જાય, જો જાય. અત્યારે બધા ઝુંડમાં ને ટોળામાં જ ભેગા થઈ જાય. કોઈ છે ને સિંગલ ના ફરે, સેફટી કે એ લોકો ઝુંડમાં ને રહે ને તો વધારે સેફટી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો કેટલું અંધારું છે. આજે સવારના પાંચ વાગે પણ બહુ જોરદાર વરસાદ પડ્યો અને અત્યારે પણ ચાલુ છે. તો જો આ હા ગ્રીનરી પણ એટલી, એટલે જો પાણી પાણી થઈ ગયું છે અને હજી ચાલુ છે. હજી એક જોરથી ઝાપટું આવી ગયું. એટલે અહીંયા બે જે જોવે છે ટમક ટમક ટમક. તો આજે વીમો છે છોડવાનું, પણ વાસીદો કરવો એટલે મારે તો છોડવી જ પડશે થોડીક વાર. આજે પાંચ વાગે પણ બહુ જ પડ્યો. અને આજે છે સોમવાર. Shaurya પૂછે છે કે સ્કૂલે જવાનું, આજે તો બહુ વરસાદ છે. મેં કીધું ગાડીમાં મૂકી જશે. અને ગાઈઝ, તમે જોયા હશે મેં બે મારા રંગોળીના વિડીયોઝ મૂક્યા. આ એક ખાલી શરૂઆત છે. તો મેં મારા ડિસ્ક્રિપ્શનમાં પણ મેં સ્પેસિફાઈ કર્યું છે કે જેમ જેમ ધીમે ધીમે મારું રૂટીન નોર્મલ થતું જશે એમ ડેઈલી રંગોળીના હું વિડીયોઝ અપલોડ કરીશ. તો હમણાં જસ્ટ એક કે બે મેં અપલોડ કર્યા છે અને સખત આજે પાછું ઘેરાયું છે જો, કારણ કે હજી Shauryaની સ્કૂલ એવી નથી થઈ રૂટીનમાં, હજી બુક્સ પણ નથી આવી. બોલો, આજે બાવીસ જૂન કે ત્રેવીસ જૂન I think, સોમવાર, તો હજી તો બુક્સ પણ નથી આવી. બુક્સ આવે અને મારે કવર કરવાનું છે તો એનું પરફેક્ટ સ્ટડી ચાલુ થાય. એટલે બુક્સ નથી એટલે અમે વહેલા લઈ આવીએ છીએ એને. ટ્વેલ્વ થર્ટી સુધી હું નથી રાખતી એને. ગૌરી બેસી ગઈ કે શું? એટલે મારે એનો રૂમ ક્લીન કરવા માટે તો બહાર કાઢવી જ પડશે થોડીક, ભલે પલળતી, પણ હજી વાર છે. પાછો આવ્યો જો. હા બેટા, હા હા, બહુ વરસાદ છે દીકા, પાછો આવ્યો. આજે ગૌરી લક્ષ્મી નહીં છોડાય.
જરીક ધીમો થયો છે. જો અત્યારે વરસાદમાં જ નીકળી છું, ઝરમર ઝરમર છે. પાછળ પાલો લેવા જવું છે. ગાઈઝ, બધો બાજરો કેવું થયું ખબર છે? બાજરો વાઢ્યો અને ચોમાસું અડી ગયો, એટલે સુકવાયો નહીં, એટલે કોવાઈ ગયો, બફાઈ ગયો બધું ગરમ ગરમ. તો જો હું અહીંયા આવી છું પાલો લેવા. જો ચોમાસામાં છે ને આ બધું થોડુંક તકલીફ પડે, કેમ ખબર છે? કારણ કે અમે આનો રૂમ નથી ઊભો કર્યો. હવે હું મોબાઈલ ક્યાં રાખું કે ચોમાસામાં છે ને એક આ છાપરાની ધાર છે ને એ બહુ પલાળે યાર ચોમાસામાં. યા પહેલાં વિચાર્યું હતું સહેજ ધીમો થશે ને તો છે ને, જો ભરતભાઈ ને ગીતાબેને કાલે છે ને વાવેતર કર્યું, માંડવી રોપી. હું શું કહેતી હતી ભૂલાઈ ગયું. ચલો, પહેલાં એમ થયું કે ધીમું થશે ને તો બધું ઘાસ છે ને થોડું એક ટબ લેતી આવીશ, પણ અત્યારે પાલો તો નાખી દઉં. હું ક્યાં એડજસ્ટ કરું? એ હા, જો કેવી ખબર પડે છે, હું કાંઈ ખોલવાની નથી. સમજો ગાઈસ, બાજરો બધો છે ને ફુગાઈ ગયો યાર, કારણ કે છે ને તપાઈ સુકવવાનો હોય ત્યાં તો લીલો લીલો આવી રીતે ઢગલો કરો ને એટલે એ છે ને કોવાઈ જ જાય. સીધો હાથ નાખીને હું છે ને નથી ખોલતી, સાપ કે બહુ કાળજી રાખવી પડે, ખાસ કરીને ચોમાસામાં. કોઈ પણ આવી વાડી ખેતર ગામડામાં પડતર આવી રીતે કોઈ દિવસ છે ને સીધો હાથ નહીં નાખવાનો, બી કેરફુલ. ઓકે, હવે આને આમ ઉપર નહીં રહે, પગથી અને લાકડી ખોસીને ફિટ. હા હાલો, કારણ કે આ પ્લાસ્ટિક એ રહેતું નથી યાર. હમ. હમ.
આકરો સમય, આકરી પરિસ્થિતિ, હિંમત હારી જઈએ ક્યારેક, પણ એ આપણને છે ને સોલ્જરની જેમ ટ્રેન કરે છે લાઈફ. જો કે આપણે એક થોડીક સોલ્જર જેવી લાઈફ હોવી જોઈએ કે લાઈફ આપણને આવી પરિસ્થિતિઓ છે ને ટ્રેનિંગ આપે, આપણે મજબૂત બનીએ મેન્ટલી. હાય, લઈ આવી ડીંગો ડીંગો, લે માર હવે મન વાલી વાલી કર. Shaurya, નીચે ગળામાં ખંજવાળ આવે, ઈચી ઈચી ત્યાં થાય.
આજો મમ્મા, આજો આજો
હા હા, બસ ત્યાં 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 ત્યાં.
મમ્મા, એના કાન તો જો.
હમ ઇયર
મમ્મા, નીચે તો જો.
ઇયર ઇયર. એ મમ્માએ બધું ધોયું બેટા, મમ્માએ ધોયું.
હા
જે લક્ષ્મી વાલી વાલી કરે જો. બંને ભીની થઈ ગઈ હતી ને તો લક્ષ્મી એને કોરી કરી નાખી, બોલ, ચાટી ચાટી. અને લક્ષ્મી તો જાતે જ કોરી થઈ. જો લક્ષ્મીની હાઈટ વધારે છે બંને.
મમ્મા, નાની લાગે છે.
હા, કોણ, ગૌરી હે ને? અરે બેટા, આવી હતી ત્યારે તો બહુ નાની હતી. એમ કે લે માર ડીંગો ડીંગો, લે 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 ડીંગો ડીંગો, મારવું છે?
મામા, મારને કટ કરી છે.
નેલ્સ કટ કરી દીધા. યસ. લક્ષ્મી ગૌરીની આંખો જો કાયમ મોટી ને મોટી.
મમ્મા, મમ્મા, એના કાન તો જો ગૌરીના.
હમ હમ ઇયર ઇયર ઇયર.
એ જો તો. મમ્મા, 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 nose.
જો ક્લીન કરે, જો ક્લીન કરે. હો, nose, head, shoulder, knees and toes, knees and toes,
હે
shoulder, knees and હા
આજે મારા વાળ છે એટલા મોટા છે.
કટ કરવા છે ને? તારી બર્થડે આવે છે આફ્ટર ટુ મંથ્સ.
એક ચમ્મચ ને બપોરે આવે.
જો ધોઈને ક્લીન કરી નાખ્યું. આજે તો બહાર નહીં નીકળવાનું. હાથ ફેરવ ને, કેવી મજા આવે નહીં Shaurya? અહીંયા કે અહીંયા કેવી
છોટી છોટી વા.
છોટો સો મેરો મદન ગોપાલ.
મમ્મા, હું કાના જીજુ આનંદી છે મારા.
હા, કાનાજી છે. હા, તું નાની માનો કાનાજી છે, કાનજી.
મમ્મા, મમ્મા, હું કાના જીજુ આ છે ને મારી પાસે છે વાસાઈ.
હા હા હા. ઘાસ ખાએ ગૈયા, દૂધ પીએ ગ્વાલ, માખન ખાએ મેરો મદન ગોપાલ.